હવે ચોર્યાસી ઘાટ અમે ફરીને આવી ગયા.
आज सभी लोग दो मिनट मेरी बात ध्यान से सुनिए।
હવે કોરિડોરથી અમે દર્શન કરીશું.
इसी के ऊपर में बारह ज्योतिर्लिंग में एक ज्योतिर्लिंग काशी विश्वनाथ और उसके बाजू में शंकर भगवान को भिक्षा दी माँ अन्नपूर्णा। वे मंदिर दर्शन करेंगे। और मंदिर के अंदर मोबाइल, पेन, तमाकू, बीड़ी, सिगरेट, गुटखा, माचिस, दवा का गोली, श्रृंगार का सामान, बड़े थैले, स्मार्ट वॉच, ये मंदिर के अंदर अलाउड नहीं है। वहाँ पे गवर्नमेंट का लाकर है, लाकर में जमा करके मंदिर के अंदर जाएंगे। और मंदिर के अंदर मंदिर के अंदर सभी लोग गंगा द्वार एक नंबर इसी रास्ते से जाएंगे और गंगा द्वार एक नंबर गेट से रिटर्न वापस आएंगे। अगर कोई भूल चूक के अचानक बीजी गेट पर चला जाए, दूसरी गेट पर चला जाए, तो घाट का नाम से ललिता घाट। ललिता घाट पे अपनी नाव, हुड़ी, बोट खड़ी रहेगी। सभी लोग एक साथ जाने का और एक ही साथ वापस आने का। अगर मंदिर में भीड़ रहे, आपको लगे कि हमको फास्ट दर्शन करना रहेगा, तो गवर्नमेंट का दो सौ पचास रुपए वी I P ticket से अपना टिकट कटाना रहेगा, टिकट दर्शन करके वापस आएंगे। जैसे।
ઘાટ ઉપર આવી ગયા છે. ફોરેનરો એમનું શૂટિંગ કરી રહ્યા છે. સ્વચ્છતા ખૂબ સરસ રીતે મેનેજ કરવામાં આવી છે. Very good work. જેવા તમે આ ગેટની અંદર એડ થશો એટલે તમે અહીંયા લોકરમાં મોબાઈલ ને બધું મૂકી દેવાનું હોય છે. અહીંયા શૂઝ ઘર છે એટલે અહીંયા તમારા શૂઝ મૂકી દેવાના છે. અને લોકર જે રહ્યું એ આ ફેસિલિટી અહીંયા લોકરની અવેલેબલ છે. અહીં દર્શન માટેની લાઈન અહીંયાથી ફરતી ફરતી આખી લાઈન કેટલા કિલોમીટર લાંબી છે મહાદેવજીના દર્શન કરવા માટે, જો તમને બતાવું છું. અત્યારે કોઈ તહેવાર કે કશું એવું નથી, નોર્મલ દિવસો છે. નોર્મલ દિવસોમાં આટલી ભીડ હોય છે. આ ખાલી મંદિરનો બહારનો ભાગ છે. મંદિર અહીંયા વચ્ચેથી ગેટથી ચાલુ થાય છે અને અંદર જઈને પણ તમારે એટલી જ લાઈનમાં ઉભું રહેવાનું છે. જે અંદર જે આ ધજા દેખાય છે એ મેઇન મંદિર છે. આ લાઈનથી અહીંયા દિવાલથી પાછળના ભાગમાંથી એન્ટ્રી હોય છે. આપણે જોઈએ. થઈ ગયા બા દર્શન? ઓકે.
ખાલી મહાદેવની ધજાના બી દર્શન થઈ જાય તો તમારો બેડો પાર થઈ જાય. તમારી આબરૂના ધજાગરા ના થવા દે એ મારો મહાદેવ. માંગુ વીસ અને આપે ત્રીસ. આપણે અહીંયા એન્ટર થઈ ગયા છે. અહીંયા આગળ તમે વીઆઈપી ટિકિટ લઈને દર્શન કરી શકો છો. અને આ તમે જે ફૂલ ભીડ જોઈ રહ્યા છો એ નોર્મલ પબ્લિકની છે. તમારે દર્શન કરતા અહીંયા એટલીસ્ટ બે કલાક જેવું લાગી શકે છે. અંદર વીઆઈપી ટિકિટના તમે દર્શન લો તો તમારે પંદરથી વીસ મિનિટમાં દર્શન થઈ જાય છે. ખૂબ સુંદર વ્યવસ્થા ભાગરૂપે કરવામાં આવી છે. તમને અહીંયા મંદિરમાં સ્વચ્છતા ઉપર ખૂબ ભાર મૂકવામાં આવ્યો છે. ચોખ્ખાઈ તમે જોઈ શકો છો બધી.
મિત્રો, આપ જોઈ શકો છો કેટલી બધી ભીડ છે અને અમે તો દર્શન કરીને અંદર આવી ગયા, બહાર આવી ગયા છીએ. અને વીઆઈપીમાં પણ એટલી જ ભીડ હતી જેટલી આમાં તમે જોઈ શકો છો.
તમારે વીઆઈપીની ટિકિટ લેવી હોય તો અઢીસો રૂપિયા પર પર્સન છે, એટલે એ ટિકિટ લઈ લો તમે, પછી તમને સીધી મંદિરની અંદર એન્ટ્રી ગેટની અંદર મળી જાય. પછી ત્યાંથી ફરી પાછી ક્યુની અંદર તો તમારે ઊભું જ રહેવાનું છે. ભારત માતાની પણ પ્રતિમા અહીંયા મૂકવામાં આવી છે. અને અહીંયા તમને ખાવા માટે ઉડીપુ મુંબઈ ફૂડ કોર્ટ છે. ચલો જોઈએ શું મળે છે ખાવા. અહીંયા તમને ઢોસા, વડાપાવ, ઇડલી બધા નાસ્તો મળી રહે છે. પીઝા પણ છે અહીંયા, પાણીપુરી પણ છે, આઈસ્ક્રીમ પણ છે. શું લાવ્યો ઋષિ? આદિ શંકરાચાર્યની મૂર્તિ પણ અહીં મૂકવામાં આવી છે અને અહીં પાછળ ગેટ ઉપરથી તમે એન્ટ્રી કરી શકો છો. આ છે વારાણસીનું રેલવે સ્ટેશન.
આ ઘાટ ઉપરનો રાત્રિનો નજારો છે. અહીંયા આગળથી બોટમાં બેસીને આગળ જે આરતી થાય છે એ તરફ સૌને બેસાડીને લઈ જશે અને બોટમાંથી આખી આરતીના દર્શન કરાવશે, જેના પર પર્સન બસો કે અઢીસો રૂપિયા ચાર્જ છે. બોટમાં બેસીને ઘાટ ઉપરથી આરતી જોવા જઈ રહ્યા છીએ. આરતીનું દર્શન.
बड़ा नजदीक नजदीक मोबाइल वाला।
आगे लो, आगे लो और आगे लो ना, और आगे लो। बस यहाँ से देख लीजिए, उधर दिखेगा भी नहीं क्योंकि ऊंची ऊंची बोर्ड है ना।
हाँ भाई, ये ठीक है, ठीक है, ठीक है ये एंगल।
वही बात बोल रहे हैं।
વારાણસીના ઘાટ પર આરતી ચાલી રહી છે.
वो देखिए, वो देखिए, दिख रहा है। नहीं, वहां नहीं जाएगा, वहां जाएंगे तो और नहीं दिखेगा। यहाँ से दूर से जो दिख जाएगा दिखेगा, पास जाएंगे नहीं दिखेगा।
सामने तक नहीं जाओगे, एक
हाथ अंदर कर लीजिएगा सब लोग।
હેલો. એની બાજુમાં અહીંયા સ્મશાન ઘાટ છે. અહીંયા કહેવાય છે કે ગંગા ઘાટ ઉપર રોજની બે હજાર થી વધુ ડેડ બોડી અહીંયા આવે છે સ્મશાન ઘાટ પર.